જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે તરણેતરના મેળા વિશે જાણીશું. તરણેતર ભારત દેશના પશ્ચિમ ભાગમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં આવેલું એક ગામ તેના મેળાથી વધારે પ્રખ્યાત છે. આ મેળો ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાય છે. આ મેળો ભાદરવા સુદ ત્રીજથી છઠ સુધી એમ 4 દિવસનો હોય છે. આ મેળાની ખ્યાતિ સમગ્ર રાષ્ટ્રમાં વિસ્તરેલી છે. આ મેળાનું વધુ આકર્ષણ બને છે ભાતીગળ છત્રી અને અહીંનું લોકનૃત્ય. જ્યારે આ મેળામાં સ્ત્રીઓ રાસ લેતી અને ગાતી હોય ત્યારે જાણે 100 શરણાઈઓ એક સામટી વાગતી હોય તેવું વાતાવરણ સર્જાય છે. અને આ મેળામાં ગમે તે ઉંમરનો આદમી કેમ ના હોય તે આંખમાં સુરમો લગાવે છે, માથે લાલ પાઘડી પહેરે છે, આભલે ભરેલી પાઘડીને લીલા પટ્ટાનું બાંધણું હોય અને કેડે બાંધી હોય રંગેલી ભેટ અને બંને હાથમાં છત્રી લઈને મેળામાં જોવા મળે છે. છત્રી સુંદર ભરત ભરેલી 16 16 સળિયાની અને સળિયે સળિયે લાલ, લીલા અને પીળા રેશમી રૂમાલ ફરકતા હોય છે. આ છત્રી કલા રસિકોનું આકર્ષણ બને છે. અને અહીંની સ્ત્રીઓના 35-60ના શરીર હોય અને એમાંય અજબ ચેતનવંતા રાસની સાથે ચાર ચાર ઢોલ ધ્રબુકતા હોય, જોડિયા પાવા વાગતા હોય અને હજારોની સંખ્યામાં રાસડા લેતી હોય છે. આ સ્ત્રીઓએ તેમના ભવ્ય પોશાક પહેર્યા હોય છે. તે પોશાકમાં હીર અને આભલા ટાંકેલા કમખા, સાદા ભરતના ઘાઘરા અને ફૂમકાવાળા ઓઢણા હોય છે. અને આ પ્રસંગે પ્રણાલિકાગત વસ્ત્રો અને તેવા જ આભૂષણો પહેરેલા અનેક કોમોના સ્ત્રી પુરુષો અનેરો રંગ જમાવે છે. તરણેતરનો મેળો આમ રાસ, તાલ, લય, ગીત અને નૃત્યની દ્રષ્ટિએ તેમજ ભાતીગળ છત્રી અને પોશાકના વૈવિધ્યથી દેશ વિદેશમાં ખૂબ જ લોકપ્રિય બન્યો છે. તો મિત્રો, તમે પણ તરણેતરના મેળાનો આનંદ માણવાનું જરૂરથી જજો અને મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.